સુરત શહેરમાં ચોમાસાની સાથે જ જર્જરિત મકાનો અને સ્લેબ પડવાની ઘટનાઓ બની રહી છે. તો ભેસ્તાન આવાસમાં જર્જરિત બિલ્ડિંગનો સ્લેબ ધડાકાભેર પડતા ભાગાદોડી મચી જવા પામી હતી. જોકે કોઈ જાનહાની ન થતાં તંત્રની લોકોએ રાહતનો દમ લીધો છે. સુરતમાં જર્જરિત મિલકતોને લઈને પાલિકાના કર્મચારીઓ દ્વારા બેદરકારી દાખવાઈ હોય, જેને લઈને દર વર્ષે ચોમાસામાં જર્જરિત મિલકતોના સ્લેબ અને ભાગ પડવાની ઘટના બને છે. તો ભેસ્તાન ખાતે આવેલા આવાસમાં સ્લેબ પડ્યો હતો. ભેસ્તાન આવાસની સી ચોર્યાસી નંબરની બિલ્ડિંગનો અચાનક સ્લેબ પડતા સ્થાનિકોમાં રીતસરનો ડરનો માહોલ જોવા મળ્યો હતો. વારંવાર મહાનગરપાલિકામાં રજૂઆતો કરાઈ હોવા છતાં પણ કોઈ જ કામગીરી હજુ સુધી ન કરાતા લોકોમાં મનપા તંત્ર સામે રોષ જોવા મળ્યો છે.
कुछ नहीं करें।
आपका नाम?
मुमताज।
कहाँ रहते हो आप?
सी चौरासी में।
क्या हादसा हुआ दोपहर को आपके?
दोपहर में वो पड़ेल थी, बच्चे खेल रहे थे दोपहर में। फिर बाद में मैं जाके सोई ना तो सीलिंग गिर गई, तो फिर मेरे आंग पे गिरी, छाती पे और हाथ पे। तो फिर मैंने बच्चों को भी बाहर काढ़ी, फिर मैंने बूमा पाड़ी, चिल्ला के सबको बुलाई कि कोई आओ बचाने, मेरे आंग पे सीलिंग गिर गई। तो फिर बिल्डिंग में से दो तीन जने आए तो मेरे को और मेरे बच्चों को काढ़े बाहर।
अभी आपका घर कैसा है?
तो देखे ना आपने, टूटे हुआ पूरा सीलिंग।
क्या बोलना चाहते हो महानगर पालिका?
क्या बोलेंगे, देखो तुम यहाँ आप जाके देखना था।
कैसा डर लगता है आपको रहने का यहाँ?
रहने का डर ही है ना, वहाँ पे जान का खतरा है, जान की जोखम।
आप वेरा वेरा भरते हो?
सब भर रहे।
મારું નામ મહેન્દ્ર પાટીલ, આમ આદમી પાર્ટી ઉધના સહસંગઠન મંત્રી. હવે મિત્રો, આજે મને એક મિત્ર મારો ફોન આવ્યો કે ભેસ્તાન એચ પંદર આવાસ, બિલ્ડિંગ નંબર સી ચોર્યાસી, ત્યાં રૂમ નંબર સોળની અંદર રાતના કંઈ વરસાદના કારણે છતના કંઈક પોપડા નીકળી ગયા છે, જેથી એક મહિલાને થોડી ઘણી આંશિક ઈજા થઈ છે. એવો ફોન આવ્યો, જેથી મેં ઉધના ઝોનના ઝોનલ એન્જિનિયર શ્રી સુજલભાઈ પ્રજાપતિને ફોન કર્યો કે સાહેબ, એચ પંદર આવાસની અંદર આવી કંઈ ઘટના બની છે. તો એમણે તાત્કાલિક એમની ટીમ મોકલી છે અને સર્વે કરાવ્યું છે. લગભગ પાંચથી છ મકાનના આવાસની અંદર છત પડી છે અને સર્વે કર્યા બાદ એમણે કંઈ નક્કી કર્યું કે અમે જે સ્લમ અપગ્રેડેશન સેલ છે એમાં આની જાણ કરીશું.
શું કેટલી બેદરકારી લાગી મહાનગરપાલિકા?
હવે આ જે આવાસ સુરત શહેરની અંદર બન્યા છે, કોસાડથી લઈને ભેસ્તાન, ઊન વિસ્તારમાં એટલા આવાસ બન્યા છે, બધા આવાસની અંદર લાખો કરોડ રૂપિયાનો ભ્રષ્ટાચાર થયો છે. આના ભ્રષ્ટાચારની અંદર કોંગ્રેસ પાર્ટી અને ભારતીય જનતા પાર્ટી બેઉ ભાઈ ભાઈ અને મસુરાભાઈની જેમ આ લોકોએ વહીવટ કર્યો છે, જેથી આ આવાસના જનતાને દસ વર્ષથી પાંચ વર્ષની અંદર જ આ જર્જરિત મકાનમાં રહેવાનો વારો આવ્યો છે.
સુરતમાં જર્જરિત બિલ્ડિંગોને લઈને વારંવાર દુર્ઘટનાઓ તો થઈ રહી છે, જોકે હજુ પણ તંત્ર દ્વારા આ મામલે ધ્યાન આપવામાં આવે અને જર્જરિત મિલકતો સામે કામગીરી કરાય તેવી ખાસ તાતી જરૂર છે. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.